દેવભૂમિ દ્વારકા સાંસદ પૂનમબેન માડમના હસ્તે સાંસદ ખેલ મહોત્સવ ક્રિકેટ ટુર્નામેન્ટનો સમાપન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં લાલો ફિલ્મના કલાકારો અને લોકગાયિકા ગીતાબેન રબારીની વિશેષ હાજરીમાં ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ફિટ ઇન્ડિયા ફોર વિકસિત ભારત અભિયાન હેઠળ આયોજિત આ ટુર્નામેન્ટમાં JAMNAGAR દેવભૂમિ દ્વારકા સંસદીય ક્ષેત્રની પાંચસો પચાસથી વધુ ટીમોએ ભાગ લીધો હતો. સમાપન પ્રસંગે મેગા ફાઇનલ મેચનો ટોસ સાંસદ પૂનમબેન માડમ દ્વારા કરવામાં આવ્યો, જેમાં રામગડુ ઇલેવન વિજેતા અને કેસીસી ઇલેવન રનર્સ અપ બન્યા. બંને ટીમોને ટ્રોફી તથા રોકડ પુરસ્કાર સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ મેન ઓફ the series સહિતના ખેલાડીઓને એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા. સમાપન સમારોહમાં પૂર્વ મંત્રી ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલ, મુળુભાઈ બેરા, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા અને દિવ્યેશભાઈ અકબરી, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, JAMNAGAR જિલ્લા ભાજપ પ્રમુખ વિનોદભાઈ ભંડેરી, JAMNAGAR શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, વિવિધ નગરપાલિકા તથા તાલુકા જિલ્લા પંચાયતોના પદાધિકારીઓ, વિવિધ સંગઠન મંડળોના હોદ્દેદારો, અન્ય સામાજિક ઔદ્યોગિક સંસ્થાઓના આગેવાનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પૂનમબેન માડમ દ્વારા ટુર્નામેન્ટમાં સફળ સંચાલન બદલ સમિતિની જહેમતને બિરદાવી સૌને અભિનંદન પાઠવ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન પર દરેક સંસદીય ક્ષેત્રમાં Fit India Movement, Khelo India, આ બધા જ સરકારના જે યુવાનોને રમત તરફ ગમત તરફ પ્રોત્સાહિત કરવાના સંકલ્પો છે, પ્રયત્ન છે, એને વધુ વેગ આપવા માટે દરેક સાંસદ પોતપોતાના સંસદીય ક્ષેત્રમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરે એવું આહવાન કરવામાં આવ્યું હતું. અને આ સતત બીજી વખત JAMNAGAR સંસદીય ક્ષેત્રમાં આપણે ખૂબ જ સફળ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કર્યું, જેની શુભ શરૂઆત આપણે ત્રેવીસ સપ્ટેમ્બર એટલે ત્રેવીસ સપ્ટેમ્બરમાં એને લોન્ચ કર્યું. અને આપણી પરંપરાગત રમતો હોય, અન્ય આપણી બીજી બધી જે સ્પોર્ટ્સ છે, એમાં મહિલા ક્રિકેટથી લઈ વોલીબોલ હોય, ખોખો હોય, કબડ્ડી હોય, બાસ્કેટબોલ હોય, એથ્લેટિક્સ હોય, મ્યુઝિકલ ચેર્સ હોય, આ બધી જ રમતો નો ઉમેરો કરવામાં આવ્યો.